નમસ્કાર દોસ્તો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજના ભોજનના દાતાશ્રીમાં છે સ્વર્ગીયવાસ નિમિત્તે છે. આપણા સ્વર્ગીયવાસ તારીખ બાર બાર બે હજાર પચીસમી વાર્ષિક પૂર્ણતિથિ નિમિત્તે આપણા સ્વર્ગીયવાસમાં છે આપણા ઉમેદસિંહ જાલમસિંહ ઝાલા, હસ્તકે આપનાર છે આપણા ખુમાનસિંહ ઝાલા, ગામ વાસવા. તેમના તરફથી આખું ભોજન આપવામાં આવે છે, દાળ, ભાત, શાક, રોટલી, આ રીતના. શું તમારે પણ જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. અમારો મોબાઈલ નંબર છે પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક. તે મોબાઈલ નંબર ઉપર જાણકારી કરી શકો છો અથવા અમારો સાઈડમાં ક્યુઆર કોડ આપવામાં આવે છે, જે તમારાથી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન અમારા ટ્રસ્ટમાં પહોંચાડી શકો છો. આવો આપણે જોઈએ ભોજન. સ્વર્ગીયવાસ આપણા ખુમાનસિંહ સ્વર્ગીયવાસ આપણા ખુમાનસિંહ જાલમસિંહ ઝાલા. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના દિવ્ય આત્માને શાંતિ અર્પે અને હસ્તકમાં આપનાર આપણા ખુમાનસિંહને ભગવાન ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ આગળ વધે તેવી પ્રાર્થના કરીએ અને આવી જ રીતના આ સેવાનો લાભકારક લેતા રહે. તેમનો સપોર્ટ ઘણો મળી રહ્યો છે અને તમે પણ આગળ આવો અને આ વિડીયો બને તેટલો શેર કરવા વિનંતી છે. ઓછામાં ઓછા દસ લોકોને શેર કરવા વિનંતી છે. તમે યોગ્યદાન જે પણ આપવું હોય viramgamની ગાંધી હોસ્પિટલમાં આપી શકો છો. ત્યાં આવી અને અમારો કોન્ટેક્ટ નંબર પ્રાપ્ત કરી અને અમને ફોન કરી ફોન કરી અને જાણ કરી શકો છો અથવા કોઈ પણ ઘઉં, ચોખા, કોઈ પણ અનાજ આપવું હોય તો અમારો સંપર્ક કરવા વિનંતી છે. અમારો મોબાઈલ નંબર પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક, તે નંબર ઉપર જાણકારી કરી શકો છો. એક વખત આવો અમારા ટ્રસ્ટની મુલાકાત માટે, રૂબરૂ આવો અને અમારો કાર્ય જુઓ તમે. ચાલો, જય શ્રી કૃષ્ણ.
તારો ઉપર ટિફિનનો ડબ્બો ક્યાં ગયો યાર? અરે નહીં યાર, ત્રણ દાડાથી ગોતું તું લઈ લઈ ગયો ને.
મારે શું કરવા છે?
તારો હતો એટલે વળી લઈ ગયો.
ના ભાઈ ના હો, આપણે નહીં લેવું.
હા, શું બોલ યાર, જે હોય.
ચાલુ રે.
ઘણા દાડા ભર્યો છે યાર.
હમણાં ઘણા કલાક.
તારો લઈને ખાઈ લઈશ અને પછી એકસો આઠને ફોન કરશે. તારે મેં તો કશું બાકી એકસો આઠ હું લઈને આવતા ના પડે.
હું કાયદેસર લખી છે મારે વિરમગામ એ મને અસર આવે છે એમ કહ્યું, મારે હવે જરૂર નથી, હવે જરૂર નથી. હું મારી ગાડીમાં જઈને નીકળી ગયો કાંઈ એ જોઈ.